લોકસભાની ચૂંટણીને લઈને એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે. મતદાનના દિવસે ગુજરાતમાં જાહેર રજા. ત્રીજા તબક્કામાં સાત મેના રોજ ગુજરાતમાં મતદાન યોજાવાનું છે, ત્યારે સાતમી મેના રોજ ગુજરાતમાં જાહેર રજા રહેશે. સામાન્ય વહીવટ વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે. સાતમી મે ગુજરાતમાં મતદાન યોજાવાનું છે લોકસભાની ચૂંટણીને લઈ, ત્યારે એ દિવસે સમગ્ર ગુજરાતમાં જાહેર રજા રહેશે. લોકસભાની ચૂંટણીને લઈને આ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. વધુમાં વધુ મતદાન થાય તેને લઈને પણ અપીલ કરવામાં આવી રહી છે. તો સામાન્ય વહીવટ વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે. સાતમી મેના રોજ ગુજરાતમાં જાહેર રજા રહેશે. ત્રીજા તબક્કામાં સાતમી મેના રોજ ગુજરાતમાં મતદાન યોજાશે, ત્યારે મતદાનના દિવસે ગુજરાતમાં જાહેર રજા રહેશે. લોકસભાની ચૂંટણીને લઈને આ મહત્વની જાહેરાત કરી દેવામાં આવી છે. ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન છે, ત્યારે સામાન્ય વહીવટ વિભાગે આ પરિપત્ર જાહેર કરી દીધો છે. તમામ કામ, તમામ ઓફિસ બધું જ બંધ રહેશે અને એ દિવસે સૌ કોઈ મતદાનમાં લોકશાહીના મહાપર્વમાં ભાગ લઈ લઈ શકે તેને લઈ અને આ જાહેરાત કરવામાં આવી છે. સાતમી મેના રોજ ગુજરાતમાં જાહેર રજા રહેશે. તમામ શાળાઓ પણ બંધ રહેશે, કોલેજો બંધ રહેશે અને બધી જ જગ્યાએ રજા જાહેર કરી દેવામાં આવી છે. જાહેર રજા રહેશે. ત્રીજા તબક્કામાં સાતમી મે ગુજરાતનું મતદાન છે, ત્યારે મતદાનના દિવસે ગુજરાતમાં જાહેર રજાની જાહેરાત કરી દેવામાં આવી છે. આ પરિપત્ર જોઈ રહ્યા છો આપ. સામાન્ય વહીવટ વિભાગે પરિપત્રની જાહેરાત કરી છે અને તેમાં સ્પષ્ટપણે જાહેર રજાની વાત ટાંકવામાં આવી છે.